તો તમારે સૌથી પહેલાં રેશન કાર્ડને ઓપન કરી લેવાનું. જેવું રેશન કાર્ડ ઓપન થાય એટલે આ રીતે આવી જશે. જો તમે પહેલેથી જ લોગિન હશો તો અહીંયા કણે તમારો જે પાસવર્ડ તમે બનાવ્યો હોય એનાથી લોગિન થઈ જવાનું, ક્લોઝ મારી દેવાનું.
સક્સેસ.
હવે અહીંયા તમારે જોવું હોય કે આ મહિનામાં આપણને મળવાપાત્ર શું જથ્થો છે, તો એ ચેક કરવા માટે શું કરવાનું? સૌથી પહેલાં તમારે અહીંયા કણે મળવાપાત્ર જથ્થા ઉપર ક્લિક કરી દેવાનું. અહીંયા કણા કેપ્ચર દેખાય એ કેપ્ચરને અહીંયા એન્ટર કરી દેવાનું. જેવો એન્ટર કરશો એટલે જો આ રીતે તમને દેખાઈ જશે કે શું શું આ વખતે મળવાપાત્ર છે જાન્યુઆરી મહિનામાં. તો અહીંયા કણે દેખાઈ જશે કે 12 કિલો ઘઉં મળશે, મીઠું મળશે, ખાંડ મળશે. આ રીતે તમને બધું અહીંયા બિલ તમને દેખાઈ જશે અને કેટલા રૂપિયા થશે એ પણ અહીંયા તમને દેખાઈ જશે. જો વધારાના પૈસા કોઈ લેતું હોય આમાંથી આ દેખાડ્યા સિવાયના, તો તમારે શું કરવાનું? અહીંથી એક સ્ટેપ બહાર નીકળી જવાનું અને અહીંયા કણે તમને એક ઓપ્શન મળશે સંપર્કનો અને હેલ્પનો. આ બેમાંથી તમે ગમે ત્યાં ક્લિક કરી અને આ રીતે તમારો અહીંયા જિલ્લો સિલેક્ટ કરી લેવાનો. આ રીતે અમારું મોરબી છે તો અમે મોરબી જિલ્લો સિલેક્ટ કરી. તો આ નંબર છે બધાય, આમાંથી તમારે કયો તાલુકો લાગતો હોય એ તાલુકાને અહીંયાથી સિલેક્ટ કરીને એનો નંબર દેખાઈ રહ્યો છે, તો અહીંયાથી તમે એની કમ્પ્લેન કરી શકો છો. જો એમાં પણ ના આવે તો અહીંયાથી ડાયરેક્ટ તમે હેલ્પલાઇનમાં જઈને, આ ડાયરેક્ટ ડિજિટલ ગુજરાત હેલ્પલાઇનનો નંબર છે, તો અહીંયાથી પણ તમે આ બંને નંબરમાંથી કોઈ પણમાં પણ કમ્પ્લેન દર્જ કરી શકો છો. જો તમને રાશન ના મળતું હોય કે રાશન ના આપતા હોય અને આપતા હોય તો ઓછું આપતા હોય તો તમે અહીંયા કમ્પ્લેન કરી શકો છો. નોટિફિકેશનમાં પણ તમને અહીંયા મળી રહેશે કે શું શું મળવાપાત્ર છે. જુઓ, રેગ્યુલર ફાળવણી કરવામાં આવશે જાન્યુઆરી મહિનામાં ખાંડની 100%. જો આ રીતે તમારે પણ ચેક કરવું હોય તો આમાં તમે રેશન કાર્ડમાં તમે ચેક કરી શકો છો કે તમને શું શું મળવાપાત્ર છે. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ક્યાંથી જોવો છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ધન્યવાદ.